જો કેમેરામાં દેખાતો નથી પણ વરસાદ એટલો જોરદાર પડે જ ને, અચાનક જ આવી ગયો, કઈ ખબર અંતર વગરનો. જો ફોકસ ફોકસ. જોયો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત.
હાય.
હાય. અને અમે જઈએ છીએ બરુલા. અચાનક જ ભાગ્યા, કારણ કે વંશિકાને સ્કૂલ ચાલુ થાય છે મંગળવારથી. તો એમ થયું કે ચલો એ સ્કૂલ ચાલુ થાય ને પેલા એક ચક્કર મારી આવીએ. અચાનક જ નક્કી નહોતું અને ભાગ નીકળી પડ્યા છીએ કે શનિવાર છે ને તો જાય, રવિવારે પાછા આવી જશું. અને માની આવવું છે તો કે એ બસમાં આમે આવવું છે ને આમે અમારે જવું હતું, તો તેડતા જ આવીએ સાથે સાથે. એને આંખ માટે બતાવવા આવવું હતું અને બે કામ ભેગા થઈ જાય. પછી તો હવે વંશિકા મેડમ સાતમ આઠમ સુધી નીકળશે જ નહીં ક્યાંય. અને પછી સાતમ આઠમ જોઈએ હવે જાય બરુલા કે શું કરીએ, જાશું જ કદાચ તો. એટલે એવું બધું હતું. અને ચલો મળીએ સ્ટેટ. અત્યારે નીકળતા હતા ને આવું યાદ નહોતું કે એવું થશે ને અચાનક જ વરસાદ આવી ગયો. ટોલ નાકો પહોંચી ગયા અને ધોધમાર વરસાદ છે. સિટીમાં એવો વરસાદ હતો અને અહીંયા સિટીની બહાર નીકળ્યા ને તો એટલો જોરદાર વરસાદ છે. અમારા પ્રાંશુલ જોવે છે મોબાઈલમાં. હા બબુડિયો, આજે એક નવું કામ કર્યું. પ્રાંશુલ છે ને હવે સાઈડ ચેન્જ કરતા શીખી ગયો. એને આપણે સીધો સુવડાવ્યો હોય ને તો ઉલટો થઈ જાય. વિડીયો તો રેકોર્ડ કરવાની ટ્રાય કરી પણ એને ખબર, આ છોકરાને ખબર ખબર પડી જતી હોય ને કે મોબાઈલ લઈને માં આવ્યું બેઠ્યું છે, એટલે એના નખરા બંધ કરી દે. તો એમાં નાનકડો તો વિડીયો ઉતારી લીધો યાદી માટે. ક્યાં પ્રાંશુલ, હવે તો સાઈડ ચેન્જ કરીશ ને? હે હા, કહી દીધો. અને મારા વંશિકા મેડમ જો ફૂલ ઊંઘમાં છે, થાકેલા છે. એને બપોરે નહોતી સુવા દીધી એટલે હવે કદાચ સુઈ જશે બે ભાઈ બેન. મારી બનાવેલી નાન ખટાઈશ કાલવાળી આજે ખાય છે. જો મારી બનાવેલી નાન ખટાઈશ ખાઈ જો, કટક પટક કટક પટક. પછી ખાઈને સુઈ જવાનું છે ને? હે, આપણે સુઈ જ જાય છે.
બરોડા.
બાલુલા કેમ?
બસ દાદીને એક બતાવા.
દાદીને આંખો બતાવી છે લેવા.
હા.
ઓકે, કે તો stay tune, Bye bye.
Thank you. Bye bye.
શું કરું છું?
આવે વળગી કેમ?
આ જો આને રાવણા ખાવા ને અમને કસરત કરાવે. બરોબર.
તો મને તો ભાવતા નથી.
પણ તને ભાવે કે એમ તને મેગી તને ભાવે છે, હું કરી દઉં છું ને.
હું કર લઉં, તમે ન કર દો તમને તો
હાલતી થા. રાજકોટ પાણીપુરી કોણ કરી દઈશ તને?
રાજકોટ જ ન કર દો તો લઈ બનાવી લો.
બોલી તો અહીંયા મળે બધી રેકડીઓમાં.
હા લે, હા મારે એને કરી દેવાની ને મારે રાવણા ખાવાના તો બધાને આરો આવે.
હા
એક ઉર્વશી બિચારી કાંઈ બોલ્યા વગરની મને કરી દેજો. એને હું જઈએ કહું ને કે મને સિંગ ખાવી તો સિંગ તોડી આવી દે. હું એમ કહું કે રાવણા ખાવા તો રાવણા તોડી આવી દે. આખા આખા દીકરીને જ ઉપાધિ હોય
ગરમી થતી હોય તો અહીંયા પંખો ચાલુ કરીએ આપણે રહ્યો.
કે હા જોર્યો અમારો પંખો મોટો.
ત્રણ ચાર છે.
અમારા બાપાએ નાખી દીધો કે મારા છોકરા બધા બહુ લાઈટ કર્યા ને.
કોણ છે કાકી?
હે પ્યારી કોણ નાખ્યો અમારા બાપાએ કા કે મારા છોકરા બહુ લાઈટ કર્યા ને બિચારાને પંખા વગરનું છે.
અમારે ઓલા ખેતરમાં માંડવી ઉગી ગઈ, અમે વાવા આવ્યા હતા હમણાં
હા કા
હા હા હા
દસ દી પેલા.
એ આ ખેતર ક્યાં હતું કાનજી?
લે હું નતો આવ્યો હાકવા, ઈ જ હતું.
આ ખેતર હતું હે રૂપલ?
હા
હા હા એ આ કરતી ને એ આ વાળું નવું લીધું ને એ વાળું હતું. રાવણા રાવણા
મુહૂર્ત કરવા આવ્યા ને તેથી એમાં ચાલુ કરી દીધું પાતો પડાનો.
બસ
એવું છે.
એમાં કાકા આવ્યા તો ચાલુ કરી દીધું.
એ વાઈ દીધું તું.
જોરિયા રાવણા
નળગી વચ્ચે ફેરવવા લાગી.
જો ઓલા ભાઈ બેઠા અહીંયા ઝૂમ કરીને દેખું
કોણ છે?
કેવલ છે
કેવો
કેવલભાઈ ને બેટા એ ન દેખાય આટલું બધું ઝૂમ, એમાં એના માટે લાખ રૂપિયાનો ફોન જોઈ.
હવે ઈ લઈ જાવ, ઈ જ ઘટતું હતું ને તમારે.
હવે રૂપલ લઈ દે મને.
હા, અહીં રૂપાના પાંચસો વાળો કોઈ ફોન નથી લઈ દીધો તમને એક લાખ ના.
એ લે લે તો આમાં ગાલા ટોપરું હોય આમાં
કાકી કાકી એને કઈ ઘડાવાનું છે, પૂછો તો હું ઘડાવું
હું ઘડાવું રૂપલ તારે હું ઘડાવું?
કહેવાય, સરપ્રાઈઝ છે.
અરે મને તો કે હું સારી ડિઝાઇન દઈ તને.
સોનાનો ચેન જોતો હોય તો આપો.
એમાં ડિઝાઇન ની તમને કઈ ખબર જ ન પડે ને મારે શું તમને પૂછવું?
અરે મને બધી ખબર પડે.
લાખીમાં મળવું પડે.
લાખી માન મોડું હાથ ઘડાવો, લાખી માં હાથ ઘડાવ્યો હમણાં.
આમાં ટોપરું હે
હા હોય, નક્કી ન હોય.
તમારું કરું
ખાવું
ખાવું મારે
ટોપરું તેર્યું નારિયેળ તો
ઘેર પડ્યું
ક્યાં?
ઘરે.
ઈ નહીં, આ ઓલું ટોપરું ત્યાં પાકી ગયેલું હોય ને એવું ખાધું
અંદર પાકી ગળ ખડખડ થતું હોય ને.
ઓહ
કોઈ તમે?
હા
તમારે હારી હારી વસ્તુ જ ખાવી, ક્યાં ક્યાંથી ગોતી આવે?
ઘેર પડ્યું છે લગભગ.
ટોપરું ખખડે ને એવું જોઈએ અંદર.
કા બિલવ ખાવું હોય ને કા બિલાનો જો તમે બીલું ખાવ એટલે ખાવું હોય તો એ તો ખાવ ને.
બીલું કોણ ખાય? અટાણે થોડું હોય.
કા ટોપરું ખાવું હોય ને કા પછી આમ ઉપરથી કેરી પાડીને હાખું ખાવી હોય ને.
એ તો વનસ્પતિ વનસ્પતિ કહેવાય.
હા સોખું તો બધાને રજવાડી હો.
આ આ શું આ શું રહ્યું ને નાનું જો સાડી ફૂલ છે જો.
બાપા મૂકી ગયા હોય. શું છે? શું છે?
હા,
શું છે?
કાકિંડો કાકિંડાનું બસું છે.
કાકીંડો નથી હવે.
એને પૂછ, અમે ડોલ ડોલ મેં આવી એટલે કે હેડી હાકે
હે એ ડોલ ડોલ મેં આવી હે નો આ પેડી ક્યાંથી
ના પાડે
નો નો હા નો આવે ન જ પડે ને
કેદી આવી છે?
હવે નથી.
એમ ના આવે.
આમાં અમાની હમણાં કબૂતરે બચ્ચું મૂક્યું
તમે પાડ્યું હવે ઓલી રાવણા ખાવા હોય તો પકડો.
નહીં, બચ્ચું હતું. હું રોજ કે તમારો મોબાઈલ મૂકીને કા
ઓય ઓલો આવે પછી થાય. ઉપર ઓલા ને આવવા દે હરેશ ને હેડી. અરિયા દોડાવ જરાક.
બોલો માં બેઠો તો ને ત્યાંથી એને બોલાવ્યો. જો બિસારો થોડીને આવે.
ન્યા ઓલા છે આ.
ઓલી જુગાડ કરે જો પતરાનો. એટલે વાયમાં વહી જાની હો.
ના અરે ઓલો આવે.
વાડી છે ટોલી બાજુ.
અરે
રામણા ક્યાં છે જો?
અમારે ખાંભ્યું નથી નાખવી.
પાણી રહ્યું, આ આ ડાળુમાં આવી નહીં જાય.
એ શું છે કાકા, આ નીચે નીચે પડી ગયા.
બધેમાં જુગાડ જ હોય અમારે,
ટ્રીક કહેવાય ને, જુગાડ ના કહેવાય ને,
એ જુગાડ જ કે ગુજરાતીમાં.
ટ્રીક કહેવાય, ટ્રીક. કાલે ઓલી ગોદડી અંબાતી નથી આપણે આપી દીધી હતી ને એમ કહેવાય.
ઠીક છે, જુગાડ બોલ એમાં ખોટું.
હા જબરું ઈ ઈ વિડીયો ઉતારવા જવો તો ગાંધી મને એમ કે તમારે નહીં એમ એને કોઈ વિડીયો ઉતારત.
એમ કહેવાય.
મારે ગોદરી નીચે પડી ગઈ હતી, ઓલી બેન દેતી નહોતી.
પાંચમા માળે રહે ને તો ચોથા માળે વહી ગઈ હતી.
ઓલે બેન કે મારી પાસે ટાઈમ નથી કે કાનજી કંઈક જુગાડ કરીને ઈ વિડીયો ઉતારતા ભૂલી ગઈ, જુગાડ કરીને ઉતાર લીધી.
ઓલી બેન કે મારી પાસે ન હોય તો આવે નહીં, બધું આવી જાય.
એને ઉપરથી જ પાછળ માળેથી જ લઈ લીધો.
હા પાંચમા વાળાથી ઉતારી લીધી.
એ આની વંશિકાનો એક રમકડો હતો ને, ઓલો અકોડિયા જેવો હતો, એ કાઢી લીધો, એમાં દોરી બાંધી ને આમ ખેંચી લીધો અકોડિયાએ.
જોયું એમ જોઈ. ઓ બસ બસ, આપણે અડધું લોહી ત્યાં ઘેડનું જ છે.
હા, ઘેડનું
એ કઈ લેવા દેવા
ખોટી
કઈ કીધું,
નથી, કાંઈ ગયું હવે કાંઈ નથી.
પંચાયત નહીં, ઉડી બુડી નથી ગયું, ખોટી પંચાયત નહીં.
ઘેડનું કઈ ખુશીમાં મામા હોય તેવું થઈ ગયું, મામા હોય તેવું થઈ ગયું.
કે મામા ન્યા ના છે એટલે અમે કઈ એમને મજા આવ્યા છીએ એમ. હાલી નીકળા.
હા, મામા ને થોડી મોટી થઈ મામા.
હા જાતી ની યાદ કરું ફોન મામાને.
કાકી થોડોક ટાઈમ બાદ જો વંશિકા ઈ જ બોલવાની છે.
વંશિકાન મારું તો તો બોલે તો તો કારી સિંહ વાળી કરવા દાડી હતા ભાઈ ફોન કાનો રાખતા નહીં, મામેરું લઈને આવતા નહીં.
ખારી છે બેસાઈ ગઈ મામાની.
એ ઓલો કાકી ડાયો અરે મમ્મી કાંજી.
અરે હાલે હાલે હલી નથી શકતા આ બધા હવામાં. એ તો લગન
અરે ભાઈ પછી લગનમાં અમારે ઊભું હોય તો તમારે અમને ખવડાવવા પડે રાવણા દોડીને.
ના, એ તો લગન આવ્યા ને ત્યાં
હા તો પકડો તો ખવડાવી પડશે પણ.
એ કે કેવી કેવી લાલચો આપે નહીં લગન હાટું તેને અત્યારથી કામ કરાવે છે.
કાકાએ નાઈ પાડી દીધી, આપણે તો કે નહીં પુગાઈ.
કોણ કે નતો આવે?
તું મહિનાથી પેલા ગયેલા, મહિનાથી પેલા કેમ આવો?
અરે મહિનાથી પહેલા તો નો આવ્યો
કરો હું છેડો પકડું.
હાલો એ રાખો.
ને, મહિનાથી પહેલા એ હો
કાકા ઉપર જાય, કાકી જરાક ઓલી બાજુ વાળો.
જો આમ જાય કાકા ઉપર હો.
એ વાંધ અહીંયા ઊંચું આમ પકડાય. જા હવે એને કે ટેકનિક કોઈને ન આવડતી હોય.
આવડતી જ હોય ગામડા અમારા જેવા સિટીના બોતડા ન આવડતી હોય.
સ્વીકાર્યું તો ખરું વેલા મોડું.
સ્વીકારી લીધું. આજે ન આવડતું હું કહી દઉં કે મને નથી આવડતું. આ મેં કોઈ દી થોડું કર્યું.
તો શું પાવર કરતા હતા અમારે?
તે પાવર હોય એનો તો કરો ને. હા હાલી નીકળી.
નથી હવે શું કરો?
એમાં મામાનો તો હોય જ ભાગ. હા હા લડી જ લેવું.
રૂપલ લઈ લે. ભલે હમણાં ભાવે.
મને તો બધું ભાવે.
તમારી વાત જ અલગ છે.
વેલી કેવા કાકા દીકરે એ આ આ ઢળાય હો, ઢળાય
રામણા નહીં તો
કેવા જાય ભાઈ. કાંઈ નહીં, મૂડમાં હોય ને તો બધું કરી દે, પણ મૂડમાં હોય તો એ હોય કઈ વરે એકવાર. આ તે હું ઉઠાડવા પડે. જો
હોશિયાર તો છે, હમ કહેવાની જરૂર જ નથી કોઈ.
બાકી બોટ હોય તો પાછા
કઈ પછી આગળ જાય તો
હું ફોન કરતો વિશ્વાસ ગયો.
ગયો ખાધો કે
ઘડીક ઘડીક ખોપરો તો
આવતો
પછી ગમે એ કોક પાસે આવી જાય તો કઈ ટેન્શન.
બધે બધે પોતપોતાની તો મગજમારી કરે. આ બે મા મા દીકરો પૈસાની મગજમારી કરે. વાહ, મારા શેઠ સાહેબનો પંખો લાગે છે.
આજ તો અમારે ઓલી
લાઈટ નથી.
આજ પેલી ગાડીનો વિડીયો બાકી છે આપણે.
એ ગાડી તો ભૂલાઈ જ ગઈ. હા, આજે બેસું ને. જો આ લાઈટ નથી ને તો પ્રાણશુલનું ગોળિયું તૈયાર થાય. પંખો લઈ બંધાય છે. કેવી સેવાયું થાય એમ મસ્ત.
પ્રાંશુલની ટોપી.
પહેરતો રક્ષિત, તને વાઈડમાં નહોતી પહેરાવી? સાપા પહેરો. જો થઈ ગયો. કેવી સેવાયું છે ભાઈ.
રોજ જો અહીં આડા પડેલ છે. આ બધા એમાં શું ખાઈ ગયા માંડવી. બહુ ઝાઝામાં ક્યાંય નહીં, એક કે બે રોજ લગભગ હે.
જો અમારી રીના બેન આવી ગયા. લ્યો વંશિકા બેહી ગઈ. પ્રાંશુલને પગે લગાડો. જો કે હે હિના બેન બેહી ગયા. શું છે, વડલો હે ને પણ હે કેવડો મોટો છે. હા જો હવે પાછા આવી ગયા કડેલા. ઓલી વખતે હાથમ આઠમે બનાવ્યું હતું વિડીયો. પાછો બીજો હાથમ આઠમ વહી ગઈ કા?
ક્યાંથી રડતો હતો? અહીંથી ગાડીમાંથી ઉતરા ત્યાં.
કે વંશિકા કે તમે જીજી કરવા
હે વંશુ, જે જે કરવા આવી?
ક્યાં સાબબાઈ માં?
સાહેબ.
ક્યાં સાબબાઈ માં?
સાહેબ.
સાબબાઈ માં ભાઈને ભેગી લગાડવા આવ્યા. સાબબાઈ માં આવ્યા. અગરબત્તી થઈ ગઈ. હવે દીવાનો વિસાર પવન લાગે.
વારો. હું ઢાંકી દીધો.
બોખલો છે તો કેમ
એમાં કા પવન લાગે?
પવન લાગે છે ને, પવન બહુ છે નથી લાગે. સાના મના થઈ ગયો. હા, એક એક ટ્રાય.
અમારે હીરોને એમ છે કે હું કેવો લાગે ને વિડીયોમાં આવવાનું ઓલું. જો અમારી ગાડીનું મુહૂર્ત થઈ ગયું. રેડી હાલ. છે બાપ દીકરી વંશિકા હાથે મુહૂર્ત હતો ને, બાપ દીકરી મુહૂર્ત કરશે. એ લે મુહૂર્તમાં જ આવું કરી ક્યાંથી હાલે? એ હા કરો વંશિકા, ક્યાં પણ ડેડી કે ન્યા કર હાલ. એ એ ઊભી રે, ઊભી રે. રાતે રાતે બોલ બેટા. એક દેવી માં કા હા કા વાલો. એ બસ બસ થઈ ગઈ ગાડી હાલો. બસ હવે ઉતરી જાવ, હવે એમને મામું મૂકી જાહે.
મુહૂર્ત કર્યું, વંશિકા ચુંદડી બાંધે છે.
હા.